આમોદમાં સરકારી જમીન ઉપર દબાણ કરનારનું પાકું મકાન પાલિકાએ JCBથી તોડી પાડ્યું. મકાન માલિકને માત્ર 2 કલાકનો સમય આપીને ડિમોશન કરાયું. આમોદ નગરમાં આજ રોજ મારુવાસ વિસ્તારમાં સરકારી જમીન ઉપર ગેરકાયદેસર દબાણ કરીને બનાવવામાં આવેલું પાકું મકાન પાલિકાએ પોલીસ બંદોબસ્ત સાથે માત્ર 2 કલાકનો સમય આપીને તોડી પાડ્યું હતું, જેથી આમોદમાં અન્ય દબાણકર્તાઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. આમોદમાં સિટી સર્વે નંબર 3591 ઉપર વર્ષોથી બાદશાહ પરિવાર મકાન બાંધીને રહેતો હતો, જે બાબતે આમોદ નગરપાલિકાએ વારંવાર નોટિસ આપી મકાન ખાલી કરવા જાણ કરી હતી. ત્યારબાદ આજરોજ પાલિકાના મુખ્ય અધિકારી પંકજ નાયક પાલિકાની ટીમ સાથે પોલીસ બંદોબસ્ત સાથે મકાન તોડવા માટે ધસી આવ્યા હતા, જેથી મકાન માલિક સહિત સગા સંબંધીઓમાં પણ ભારે અફરાતફરી મચી જવા પામી હતી. આમોદ પાલિકાની ટીમ સિટી સર્વેના અધિકારીઓને સાથે રાખીને મકાન ડિમોલિશન કરવા આવી હોવાનું જાણી કોંગ્રેસના રાજકીય અગ્રણીઓ પણ સ્થળ ઉપર આવી ગયા હતા અને મુખ્ય અધિકારી તેમજ સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ સાથે મૌખિક ચર્ચા કરી મકાન માલિક માટે સહાનુભૂતિ દર્શાવી 1-2 દિવસની મુદત આપવા જણાવ્યું, પરંતુ આમોદ પાલિકાના મક્કમ મનના મુખ્ય અધિકારીએ સરકારની સૂચના મુજબ સરકારી જમીન ઉપર ગેરકાયદે બાંધેલું પાકું મકાન માલિકને માત્ર 2 કલાકનો સમય આપીને પાલિકાના JCB વડે ધ્વસ્ત કરી નાખ્યું હતું, જેથી આમોદમાં ગેરકાયદે દબાણો કરનારા લોકોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. આ બાબતે મકાન માલિક અલ્તાફ બાદશાહે જણાવ્યું હતું કે પાલિકાએ અમને માત્ર 2 કલાકનો સમય આપીને મારું મકાન તોડી કાઢ્યું છે, જ્યારે બજારમાં દુકાનો તોડવા માટે 3 દિવસની મુદત આપી હતી. તેમજ આક્ષેપ કર્યો હતો કે આમોદ નગરમાં અનેક બાંધકામ બિનઅધિકૃત અને સરકારી જમીનો ઉપર છે, તો પછી આમોદ ગામના બીજા ડેમોલિશન ક્યારે થશે? જેટલી ઝડપથી મારું ઘર તોડાયું તો તેટલી ઝડપથી બીજા ડેમોલિશન થશે, તેવો વેધક સવાલ કર્યો હતો. આ બાબતે આમોદ પાલિકાના મુખ્ય અધિકારી પંકજ નાયકે જણાવ્યું હતું કે મકાન માલિકને વર્ષ પહેલા જાણ કરવામાં આવી હતી, તેમજ વારંવાર મકાન ખાલી કરવા માટે નોટિસ આપવામાં આવી હતી, તેમજ નાના તળાવનું બ્યુટિફિકેશનનું કામ મંજૂર થયેલું છે, જેથી આ સરકારી જમીન ઉપર થયેલું દબાણ તોડીને વિકાસના બીજા કામો અમે તૈયાર કરી રહ્યા છે. સરકારી જમીન ઉપર જેમણે દબાણ કર્યું હશે તે દૂર કરવામાં આવશે.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત સાથે હું અલ્તાફ બાદશાહ, આમોદનો રહેવાસી. આજે મને મારા ઘરનું ડિમોલિશન થયું છે. અમે અહીંયા કમસે કમ 45થી 50 વર્ષ સુધી વર્ષથી રહીએ છીએ અને અમારી પાસે ગ્રામ પંચાયત વખતે નગરપાલિકાએ ઠરાવ કરેલી જે જગા આપેલી છે એના પર અમે રહીએ છીએ. ગરીબ ગરીબી હોવાના કારણે અને માતા પિતા અભણ હોવાના કારણે નગરપાલિકાએ જે જગા ફાળવેલી હોય છે તેના પર રહેતા હતા. પણ અત્યારે અમને એવું જાણ કરવામાં આવ્યું કે તમારું સિટી સર્વેમાં ચડેલું નથી, તેથી તમે આજની તારીખ, પહેલા અમને ડોક્યુમેન્ટ જમા કરાવવાની તારીખ આપી હતી, તો અમે ડોક્યુમેન્ટ જમા કરાવ્યા. હિયરિંગ હતી, હિયરિંગમાં જઈને આવ્યા જંબુસરમાં અમે, અને પછી એના માટે અમને કોઈ પણ જાતનું કંઈક લેખિતમાં કંઈ આપેલ નથી. અને આજે અચાનક બપોરે 2 વાગ્યાના અરસામાં આવી ને સીધા બુલડોઝર અને પોલીસ બંદોબસ્ત સાથે આવી ને કહ્યું કે તમારી પાસે 2 કલાક છે, 2 કલાકના અંદર તમે ઘર ખાલી કરો, નહીં તો તમારા સામાન સાથે અમે બુલડોઝર ફેરવી દઈશું. અમારે સરકાર સાથે કોઈ પણ સંઘર્ષમાં ઉતરવાની કોઈ પણ ઈચ્છા હતી નહીં, તો અમે સ્વેચ્છાએ પછી અમે માંગણી કરી કે અમને ટાઈમિંગ આપો, પણ અમે કોઈ પણ ટાઈમિંગ આપ્યું નથી. બસ આ પ્રશાસનને ખાલી પ્રશ્ન એ છે કે જે લોકોના પતરા ઉતારવાના હતા ચોકડી વિસ્તારમાં, બજાર વિસ્તારમાં, આમોદમાં ટ્રાફિક સમસ્યા છે એ તો છે જ, પણ એ લોકોને ખાલી પતરાના શેડ ઉતારવા માટે 3 દિવસનો સમય આપેલ છે ગવર્મેન્ટે કે આમોદ નગરપાલિકાએ. તો ખાલી પતરા ઉતારવા માટે, શેડ ઉતારવા માટે 3 દિવસનો સમય આપેલો છે. અને મને અચાનક આજે કોઈ પણ નોટિસ વગર, આજની તારીખની કોઈ પણ નોટિસ આપ્યા વગર 2 કલાક આપ્યા છે કે 2 કલાક તમારી પાસે છે, ઘર ખાલી કરો અને તમે નહીં ઘર ખાલી કરો તમારું સામાન સાથે બુલડોઝર ફેરવી દેવામાં આવશે. તો મેં સ્વેચ્છાએ આજે જે એને રિક્વેસ્ટ કરી હતી તો મને કીધું કે ના, અમારે ડિમોલિશનનું તમારું આવી ગયેલું, તમારું ડિમોલિશન કરવું જ પડશે. તો મારા ઘરનું ડિમોલિશન થઈ ગયું છે અડધું, થોડુંક બાકી છે, તો કાલે આવી સાંજે બપોરે આવીને પાછું એ લોકો કરવાના જ છે. પણ પ્રશાસનને મારો એક પ્રશ્ન છે કે આમોદના અંદર ટ્રાફિક સમસ્યા છે, છે અને છે જ, તો પ્રશ્ન એ છે કે શું એ બધી જ જે બિનઅધિકૃત છે, મારી તો 1998 નો કરાર છે સર્વસંમતિથી ગ્રામ પંચાયતના સિક્કા સાથે કે મને ગ્રામ પંચાયત જે જમીન ફાળવેલી છે એ જ જમીન પર એટલું જ મેં બાંધકામ કરેલું છે. પણ કેટલા લોકોનું તો એવું છે ગામમાં કે જે લોકોનું ચડેલું પણ નથી, જે બિનઅધિકૃત બાંધકામ છે, તો શું મારી સાથે સાથે એમનું ડિમોલિશન થશે? પ્રશાસનને બસ મારી આ જ પ્રશ્ન છે, બરાબર છે. અને ગામના વચ્ચે મટમોસા છાપરા અત્યારે પણ બાંધેલા છે અને કેટલા લોકોની અત્યારે પેન્ડિંગ અરજી છે તો એ સ્વીકારવામાં આવતી નથી. અને મેં તો મારા જે ઠરાવ 1998 નો છે એની ફરી કોપી માંગવા માટે 2 વખત મેં આરટીઆઈ કમ્પ્લેન કરેલી છે, પણ આરટીઆઈ કમ્પ્લેનનો પણ આ અધિકારીએ કોઈ જવાબ મને આપ્યો નથી. અને હજુ પણ મારા ઘરનું ડિમોલિશન થયેલું છે, પણ હજુ પણ મારી એક કોશિશ છે કે હું પાછો આરટીઆઈ કમ્પ્લેન કરવાનો છું, બરાબર છે, કે મારું જે 98નો ગ્રામ પંચાયતનો ઠરાવ છે એનું શું? બસ હવે મને ગ્રામ પંચાયતે આપીને, પહેલા ગ્રામ પંચાયત ફાળવતી હતી, બરાબર છે, પણ અભણતાના હિસાબે પૈસા ભરેલી નથી એવું મને જણાવી ને આજે 2 કલાક ખાલી સમય મને આપ્યો છે કે મારે પ્રશાસન સાથે કે કોઈ સાથે સંઘર્ષમાં ઉતરવું નથી. પણ મારો એક પ્રશ્ન છે કે આખા ગામમાં બિન અધિકૃત જગાઓ છે, તો શું મારી સાથે એનું ડિમોલિશન થશે? જય હિન્દ, જય ભારત.
માલિકનું કહેવું છે, બરાબર છે, તેમ છતાં પણ અમને એક દિવસ 24 કલાકનો સમય પણ ના આપવામાં આવ્યો.
સરકારી જમીન પર વેરો ભરે એટલે એ કે સરકારી જમીનનો માલિક થઈ જતો નથી. વેરો એક વ્યવસ્થાનો ભાગ હોય છે. એટલે એ ભાઈ એવું કહેતા કે મને એમ કે હું વેરો ભરું છું અને હું મકાન મારું છે, એ વસ્તુ ખોટી છે. સરકારી જમીન પર જે બી માણસે દબાણ કર્યું હશે એને હવે આવનાર સમયમાં એ મકાનો ખુલ્લા કરો, એ જમીન ખુલ્લી કરવી પડશે.
નગરના તમામ દબાણો દૂર કરવામાં આવશે કે સાહેબ, ફક્ત અમુક લોકોને જ ટાર્ગેટ કરવામાં આવશે આ બાબત?
કોઈ ટાર્ગેટનો એમાં કોઈ પ્રશ્ન જ નથી. જ્યાં અમને સિટી સર્વેવાળાને એમને અધિકારીઓને બી સાથે આપ તમે જોઈ શકો છો કે અમે જોડે રાખેલ છે, આઈડેન્ટિફાઈ કરી રહ્યા છે અને સ્ટેપ બાય સ્ટેપ દબાણો દૂર કરી રહ્યા છે. આજે આમોદ શહેરમાં જે આપ જોઈ રહ્યા છો તે સરકારી જમીન સિટી સર્વે નંબર 3591 પર જે વર્ષો પહેલાં દબાણ કરેલું હતું એને અમે નોટિસો આપેલ હતી. નોટિસો આપીને એને મકાન ખાલી કરવા માટે બી જણાવેલું હતું. ન કરતા અમે આજે એને મકાન ડિમોલેશનનું કામ શરૂ કરી રહ્યા છે. બીજું કે આ મકાનની પાછળ અમારું એક તળાવ બ્યુટિફિકેશનનું કામ મંજૂર થયેલ છે. તેમજ એ તળાવની પાછળની સાઈડ એક આંગણવાડી જે છે એ જર્જરિત છે અને એક એકાંત વિસ્તાર છે. એ છોકરાઓને ત્યાં બહુ તકલીફ પડી રહી છે. એટલે આ સરકારી જમીન પર આ દબાણ દૂર થતાં અમે વિકાસના બીજા કામો આ જમીન પર અમે તૈયાર કરીશું.
ઘર માલિકનો આક્ષેપ છે કે તમે કોઈ પણ જાતની જાણકારી કે નોટિસ આપી નથી.
નહીં નહીં, ખોટી વાત. એ વારંવાર નોટિસો આપવા છતાં એ ઈસમ ખાલી નહોતો કરતા. એને અમે એક વર્ષથી નોટિસો આપી રહ્યા છે. એને અગાઉ પણ નોટિસો આપેલા હતા, તેમ છતાં ખાલી ન કરતા અમે તાત્કાલિક એને મહેતલ સમય આપી અને મકાન ડિમોલાઇઝ કરી રહ્યા છે.
સાહેબ, બજારમાં શેર ઉતારવા માટે તમે માટે 3 દિવસનો ટાઈમિંગ આપ્યો હતો.
હા,
તો આ ભાઈને મકાન ઉતારવા માટે ટાઈમિંગ કેમ ના આપવામાં આવ્યો સાહેબ?
એને સરકારી જમીન પર એને 1.5 વર્ષ પહેલા અને એના પહેલા બી અમે નોટિસો આપેલી હતી. જ્યારે બીજી બાજુ તો અમારે માર્કિંગ કરવાનું છે, આઈડેન્ટિફાઈ કરવાનું છે કે કયું દબાણ છે. આનું તો ઓલરેડી આઈડેન્ટિફાઈ એક વર્ષ પહેલા થઈ ગયેલું હતું અને એને વારંવાર કહેવા છતાં ખાલી નહોતો કરતા, કબજો નહોતા આપતા, એટલે અમારે તાત્કાલિક ડિસિઝન લેવું પડ્યું.